સુરત એસઓજી પોલીસ દ્વારા સવારના સમયે શાળા કોલેજ નજીક આવેલા પાન પાર્લર ઉપર ડ્રગ્સના વેચાણની આશંકાને લઈને ચેકિંગ હાથ ધરાયું હતું. આ સમગ્ર ઘટનામાં પોલીસના ચેકિંગને લઈ અમુક વેપારીઓમાં ગભરાહટ ફેલાયો હતો. ગુટખા અને સિગારેટ વેચતા પાનના ગલ્લા રોડ પરથી દૂર કરાયા હતા. વેપારીઓના પાન ગલ્લાની અંદર જઈ પોલીસ તપાસ હાથ ધરી હતી. આ ચેકિંગ દરમિયાન મનપાની ટીમ પણ સાથે હતી. પોલીસનું કહેવું છે કે શાળાની અથવા કોલેજની આસપાસ ડ્રગ્સનું વેચાણ થતું હોય તેવી બાતમીના આધારે આ ચેકિંગ કરવામાં આવ્યું હતું. રોડ ઉપર જે ગલ્લા હતા તે ગલ્લા મનપા દ્વારા દૂર કરવામાં આવ્યા હતા, તો પોલીસ દ્વારા વેપારીઓની પૂછપરછ પણ કરાઈ હતી. હાલ આ ઘટનામાં કોઈ જ શંકાસ્પદ વસ્તુઓ મળી આવી નથી અને કોઈ કેસ પણ કરવામાં આવ્યો નથી, પરંતુ વેપારીઓને સ્થળ ઉપર દંડ વસૂલ કરવામાં આવ્યો છે. સુરતમાં ડ્રગ્સને લઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સાથે સાથે જે વિસ્તારમાં સૌથી વધુ ડ્રગ્સ મળી આવ્યા છે તે વિસ્તારમાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર ચેકિંગ દરમિયાન પીઆઈ, પીએસઆઈ તેમજ કોન્સ્ટેબલો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. આ મુહિમ હજી પણ સુરતમાં ચાલુ જ રહેશે તે સુરત પોલીસનું કહેવું છે અને ડ્રગ્સને લઈ પોલીસ સતર્ક છે.